કરકર અને ઉપ પ્રમુખ અંકુર જસાણી પહોંચ્યા હતા દારૂપિતા આ પાર્ટીના પ્રમુખ સુધી પાલિકા પ્રમુખની ટીમ દ્વારા આ પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાયને દારૂપિતા રંગે હાથ ઝડપ્યા દુકાનમાં બેસીને દારૂપિતા હતા તે દરમિયાન પાલિકા પ્રમુખ પહોંચી ગયા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ થયું છે આજે બાબરા નગરપાલિકા પ્રમુખ હું પ્રવિણભાઈ કરકર અમે વોર્ડ નંબર ત્રણમાં સફાઈના મુદ્દો થોડોક વિશ્યો હતો અને સર્વે કરવા ગયા હતા હું છે મારી સાથે અશ્વિનભાઈ મકવાણા કારોબારી ચેરમેન અને અમારા એક નંબર વોર્ડના સભ્ય ધર્મેશભાઈ વાવળિયા ત્રણેય અમે સર્વે કરવા ગયા હતા એ વિસ્તારમાં ત્રણ નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરા અને છન્નુ લાઠી વિધાનસભાના સહહિંસા આમ આદમી પાર્ટીના તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ ઉતાર્યું કે ભાઈ આ તમે ન કરો અને આ સમય જુઓ સ સવારે સાડા અગિયાર કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મધિરાપાન કરતા હોય સવારે અગિયાર વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે આ આમ આદમી પાર્ટીના આવા કાર્યકર્તાઓ હોય તો આમ જનતાનું એ ક્યાંથી સારું કરી શકવાના છે અને જ્યારે અમારા વિકાસના કામો ચાલુ હોય ત્યારે આ પ્રમુખ કે સોશિયલ મીડિયામાં જનતાને ગેરમાર્ગે દોરવા માટે ખોટા ગેરમાર્ગે દોરવા માટે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ નાખતા કે આમ કરો છો તમે આમ કરો છો એટલે આવા પાર્ટીના પ્રમુખોને ઝાકારો દેવો જોઈએ આ આમ આદમી પાર્ટીના પ્રમુખો દિલ્હીવાળી કરવા અહીંયા બેઠા છે તો આમાં હું જનતાને એની પાસે આશા રાખવાની છું અશોક મરવણ હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી